શું નામ છે તમારું?
પોપટભાઈ.
શું નામ?
પોપટભાઈ.
પોપટભાઈ, કયું ગામ?
કોલ્હાપુર.
કોલ્હાપુર, બરોબર. હવે મિનિમમ આજથી કરી અને જે બાર મહિના પહેલાં તમારે શું તકલીફ હતી?
કેળાની.
અહીંયા કમરની અંદર?
કમરની ગાદની તકલીફ હતી.
બરોબર. એ જે તકલીફ છે મિનિમમ કેટલા ટાઈમથી હતી?
સાત આઠ મહિનાથી.
સાત આઠ મહિનાથી, બરોબર. એ જે તકલીફ છે એને ડાયરેક્ટ મટેને કેટલો ટાઈમ થયો?
બે મટ્યાને તો ખાસો ટાઈમ થઈ જાય, દવા લીધા જ
એટલે કેટલો ટાઈમ થયો હશે? કેટલા મહિના થયા હશે?
સાત આઠ મહિના થઈ ગયા.
સાત આઠ મહિના, બરોબર.
નવ નવ મહિના જેવું થયું.
નવ મહિના. હવે તમને જે છે કોઈ પણ વજન ઉપાડવામાં તકલીફ પડે છે?
કશું તકલીફ નહીં પડતી.
બરોબર. અહીંયા આગળ આવ્યા, મારી પહેલાં આવ્યા, એની પહેલાં ક્યાં ક્યાં બતાવ્યું, કેટલી જગ્યાએ બતાવ્યું?
બધા આમ તો છે, બાકી જ નહોતું રાખ્યું હોય એવું કહું ને.
બરોબર બરોબર. એના માટે કેટલો ખર્ચો કર્યો હશે?
ખર્ચો તો સાઠ સિત્તેર હજારનો.
બરોબર.
ઓપરેશનમાં વાત આવી હતી ને.
છેલ્લે ડૉક્ટરે તમને શું કીધું હતું?
ઓપરેશન કરવું પડશે, દસ દાડાની દવા લઈ દો અને ઓપરેશન કરાવવા આવજો અગિયારમાં દાડે.
બરોબર. અહીંયા મારી જોડે કેટલી વાર બતાવવા માટે આવ્યા હતા તમે?
તમારી પહેલી વાર આવ્યો, તમે કે સારું લાગે તો બીજી ફેર આવજો.
હા,
ચાર દાડાની દવા આલી હતી, પણ ચોથા દાડે મને ફેર પડ્યો તો બીજી ફેર આવ્યો ત્યારે તમે દવા વાળી પાછી વધારી.
બરોબર. અત્યારે કોઈ પણ કામ કરો તો?
કશું અત્યારે બિલકુલ તકલીફ જ નહીં ને.
બરોબર. તો અત્યારે શેના માટે આવ્યા તમે?
આ બીબલી માટે.
આ છોકરીને ભેગા બતાવવા લે મેં આવ્યા.
બધા હા.
બરોબર, ઓકે, thank you.